ગામના ઝઘડામાં કૂદી પડવું એ અમેરિકાની ફિતરત છે, આદત છે અને મજબૂરી પણ છે. ચીનના સંભવિત હુમલા સામે તાઇવાન અત્યારે તૈયારી કરી રહ્યું છે અને ચીન પણ તાઇવાનને વારે વારે ડરાવી રહ્યું છે. આ બધામાં અમેરિકાએ વચ્ચે ઝંપલાવ્યું છે. અમેરિકાએ જાપાન અને ઓસ્ટ્રેલિયા, જે તાઇવાનની નજીક છે, એમને પૂછ્યું કે ચીન જો સંભવિત રીતે જો હુમલો કરે તો તમે શું કરો? જાપાને ચોખ્ખી ના પાડી કે અમે એમાં કોઈ મદદ નહીં કરી શકીએ. ઓસ્ટ્રેલિયાએ એવું કીધું કે આવા કાલ્પનિક પ્રશ્નોનો જવાબ ન હોઈ શકે. આજે આપણે ચીન, તાઇવાન, અમેરિકા, જાપાન, ઓસ્ટ્રેલિયા અને ભારતની શું ભૂમિકા એની વાત કરીએ. નમસ્કાર. અત્યારે ચીન તાઇવાનને બધી બાજુથી ઘેરીને એના પર કબજો કરવાનું છે એવી વાત ચાલે છે. અમેરિકાના સંરક્ષણ મંત્રીએ એવું કીધું છે કે ચીન 2027 સુધીમાં તાઇવાન પર કબજો કરવા સેના તૈયાર કરી રહ્યું છે અને આવું થયું તો ભયંકર પરિણામ આવશે. દુનિયાના ઘણા બધા દેશો એ જાણે છે, તાઇવાનને એ પોતાનો જ હિસ્સો માને છે અને એ કોઈ રીતે તાઇવાનને સ્વતંત્ર થવા દેવા માંગતું નથી. નોટિંગમ યુનિવર્સિટીના એક પ્રોફેસર છે ચુન યી લી, એમણે એવું કહ્યું છે કે તાઇવાને 50 વર્ષ સંઘર્ષ કર્યો છે અને હવે જો કબજો કરી લે તો અહીં લોકતંત્ર ખતમ થઈ જશે. ચીન તાઇવાન વિવાદ ક્યારથી શરૂ થયો એ જરા સમજી લઈએ. 1949માં જયારે ગૃહ યુદ્ધ થયું ચીનમાં, ત્યારે એ બીજું ચરણ એનું ખતમ થવામાં હતું. એ વખતે નેશનલિસ્ટ આર્મીને કોમ્યુનિસ્ટ સેનાએ હરાવી દીધી. નેશનલિસ્ટ આર્મી અને નેતાઓએ ભાગીને તાઇવાન સ્ટ્રીટ પાર કરીને ટાપુ પર જઈને વસવાટ કર્યો અને ત્યાં નવી સરકારનું ગઠન કર્યું. ત્યારથી ચીનની કોમ્યુનિસ્ટ પાર્ટી અને ચીનને એવું લાગે છે કે આ તો આપણું જ બાળક છે, આપણું જ ઉછરેલું છે અને આપણા જ લોકો છે, એટલે આ બીજા ના હોઈ શકે, એટલે એના ઉપર અમારો જ કબજો અને અધિકાર હોવો જોઈએ. કેટલીક સ્ટ્રેટેજિક બાબતો પર સમજવા જેવી છે કે તાઇવાન કઈ રીતે મહત્વનું છે. ચીનથી માત્ર 180 કિલોમીટર દૂરે છે આ અંતર એનું તાઇવાનનું, જેની વસ્તી અંદાજે 2.5 કરોડ જેટલી છે. બંને વચ્ચે ખાડીમાંથી દુનિયાના 50% માલવાહક જહાજ પસાર થાય છે, જેને તાઇવાન સ્ટ્રેટ કહે છે, જેનો આકાર ડમરૂ જેવો હોવાથી જળ ડમરૂથી પણ ઓળખાય છે. આ જ રીતે તાઇવાન અને જાપાન વચ્ચે મિયાકો સ્ટ્રેટ છે અને તાઇવાન અને ફિલિપિન્સ વચ્ચે બાસી સ્ટ્રેટ છે. તાઇવાનને દરિયાઈ માર્ગે ઘેરવા ચીન
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.